નામ છે દાંડિયા બજાર પ્રગતિ યુવક મંડળ, હાર્દિકર વૈદના નામથી જાણીતું છે અને આટલા સ્થાપના આપણી 1949થી થયેલી છે અને આ વર્ષે અમારી થીમ છે ઘીના ગણપતિ છે, જે 32 કિલોથી બનેલા છે.
વડોદરા શહેરના દાંડિયા બજાર વિસ્તારમાં આવેલ પ્રગતિ યુવક મંડળ દર વર્ષે ભગવાન ગણેશની ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓ સ્થાપિત કરી શ્રદ્ધાળુઓનું ધ્યાન ખેંચતું રહ્યું છે. વર્ષ 1949માં લોકમાન્ય તિલકના આદર્શોને અનુસરી આ મંડળે પ્રથમવાર ગણેશ મૂર્તિની સ્થાપના કરી હતી. ત્યારથી સતત છેલ્લા 45 વર્ષોથી આ મંડળ પર્યાવરણને અનુકૂળ અને નવીન વિચારધારાથી સંચાલિત થીમ સાથે ગણેશ ઉત્સવ ઉજવે છે. ત્યારે આ વર્ષે મંડળે ખૂબ જ અનોખી રીતે 32 કિલો ઘીનો ઉપયોગ કરીને અષ્ટવિનાયક ગણપતિના 8 સ્વરૂપોની સ્થાપના કરી છે. ઘી ઓગળી ન જાય તે માટે ખાસ રીતે 2 કુલરની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. ઘીથી બનેલા વિઘ્નહર્તાના મુખમંડળને કેસરી રંગથી ભવ્યતા અપાઈ છે, જે ગણેશજીના તેજસ્વી રૂપને વધુ ઉજાગર કરે છે. નોંધનીય છે કે ગયા વર્ષે પણ પ્રગતિ યુવક મંડળે અનોખી થીમ સાથે શ્રદ્ધાળુઓનું મન મોહી લીધું હતું, જેમાં રાખડી અને ગોટાના ઉપયોગથી ગણેશજીની મૂર્તિ બનાવવામાં આવી હતી, જે પણ આકર્ષણનું કેન્દ્ર રહી હતી.
માં અમે દિવાસળીના બનાવેલા છે, પ્લાસ્ટિકની દોરીના બનાવેલા છે, પ્લસ અગરબત્તીના થયેલા, મીણબત્તીના થયેલા છે અને મોતીના પણ થયેલા છે. અમે 4 મહિના પહેલાં જ ડિસાઇડ કરી લઈએ છીએ કે દરેક અમારા મંડળના સદસ્યો જે છે ભેગા થઈએ છીએ, દરેકની જે પણ થીમ હોય છે અમે એની અંદર ચિઠ્ઠી બનાવીએ છીએ, જે ચિઠ્ઠીમાં પાસ થાય એટલે એ રીતે પછી સિલેક્ટ કરીને બનાવીએ છીએ. એટલે આ ડેકોરેશન એકચ્યુઅલી આની અંદર કેવું છે કે કોઈકને રિક્વાયરમેન્ટ હોય છે તો એને આપી દઈએ છીએ, પણ જે મૂર્તિ હોય છે અમારી ગણપતિની એ વિસર્જન પૂરેપૂરી કરીએ છીએ, કોઈને આપતા નથી. આટલા વર્ષોથી અમારું કોન્સેપ્ટ દરેકમાં કેવું હોય છે કે દર વર્ષે અવનવી થીમો લાવીએ છીએ, એટલે શણગારવાની. એટલે કે લાસ્ટ અમે કર્યા હતા એની અંદર અગરબત્તીના કર્યા હતા, એનામાં 1 લાખના ઉપર જેવી અગરબત્તીનો વપરાશ થયો હતો. લાસ્ટ યર અમારે રાખડીના ગોટાના હતા, એના અંદર લગભગ 12-13 હજાર રાખડીના ગોટાનો યુઝ થયો હતો. આ વખતે ઘીના ગણપતિ છે, એટલે લગભગ એમાં 32 કિલો ઘીનો વપરાશ થયેલો. અમારા મંડળના સદસ્યોએ જ આ બનાવેલા છે અને અમારા વર્ષે અવનવી વસ્તુઓથી શણગાર કરવામાં આવે. આ વખતે 32 કિલો ઘીના ગણપતિ છે, એના અંદર અષ્ટવિનાયક છે આપણા, એ સ્વરૂપમાં લીધેલા છે. ઇન્ડિયન થીમ હતી, એ જે રાખડીના ગોટા એનાથી શણગાર કરે. લગભગ અમને આની અંદર બનાવવા માટે 27-28 દિવસ જેવું લાગ્યું. એકચ્યુઅલીમાં એ છે આખા થીમ છે અમારી એ અષ્ટવિનાયકની છે અને એ ટોટલી પ્યોર ઘીના બનેલા છે. લોકોનો રિસ્પોન્સ તો સારો છે અને પ્લસ કે થીમ આ વર્ષે એટલે 2 વર્ષ કરતાં ઘણી સારી લાગી છે.
ત્યારે આ વર્ષે પણ ઘીથી બનેલ અષ્ટવિનાયક ગણપતિના આઠ સ્વરૂપોના દર્શન હેતુ ભક્તોમાં ઉત્સાહ સાથે શ્રદ્ધાની લાગણી છલકાઈ રહી છે અને આવનાર દરેક ભક્ત દર્શન કરી તૃપ્ત થઈ કહી રહ્યો છે, ગણપતિ બાપ્પા મોર્યા.